તો આમ આદમી પાર્ટીના નેતાનો પણ વિડિયો સામે આવ્યો જી આમે પણ એ જોઈ રહ્યા છીએ કે હવે એક પછી એકની બફાટ ચાલુ થઈ છે તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમારે તો વિરોધ બધાનો જ કરવાનો છે જે પણ બોલશે જે રૂપાલાભાઈએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો તો વિરોધ છે ને હંમેશા રહેવાનો જ છે પછી આવ્યા રાહુલ ગાંધી અને એની પછી આજે કંઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે તો ભાઈ આપને હું કહેવા માગું છું કે ભાવનગરના જે રાજાશ્રીને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના તો આપને ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી જ પહેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપણે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ કેમ કે અમે કોઈનું પણ નહીં ચલાવીએ અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બેનો દીકરી ઉપર પણ જે બફાટ થઈ ગઈ બરાબર એને પણ સંકલન સમિતિએ ક્યાંક ને ક્યાંક અમારે જે આંદોલન હતું એનું ગુમણાં કરી નાખ્યું છે તો સંકલન સમિતિને હું પૂછવા માંગુ છું કે આ થઈ શું રહ્યું છે અત્યારે રાજકારણ બેનુદી કર્યુંની શોભીમાની લડાઈ નથી રહી રાજકારણ આવી ગયું છે તો ક્યાંક ને ક્યાંક મારા ભાવનગરના ભાઈઓને પણ હું મેસેજ મૂકવા માંગુ છું કે આમને આપ લોકો સમજાવો જે ઉમેશ મકવાળા જે બફાટ કરી ગયા છે એમને સમજાવો કે આ જે બફાટ છે ખોટી છે અને આજે રાજકારણ આવી ગયું છે આમાં અમને ક્યાંય બહેન દીકરીની સ્વાભિમાનની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મન ફાવે એમ બોલી રહ્યું છે અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું એડિટિંગ છે ના એડિટિંગ નથી એ સભામાં જ બોલી રહ્યા છે તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માગું છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવું નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી આપણે ખાલી ફક્ત ને ફક્ત આપણા સ્વાભીમા આ લડત દેવાની હતી તો ક્યાંક ને ક્યાંક સમજો રાજકારણમાં નો મુંડા ઉતરો અને વ્યક્તિગત લડાઈ હતી વ્યક્તિગત લડાઈ આપણે આપવાની હતી તો હિન્દુત્વને લઈને ચાલો અને વ્યક્તિગત જ ચાલો જો રૂપાલાભાઈએ કર્યું છે તો રૂપાલાભાઈને પણ આપણે સજા આપવાની છે રાહુલ ગાંધીને પણ કે તો શું કામ રાહુલ ગાંધી અને ઉમેશ ઉમેશ મકવાણા નહીં ભાઈ જે રૂપાલાભાઈએ બફાટ કરી એવી જ આપણે રાહુલ ગાંધીએ બફાટ કરી છે બરાબર છે તો પછી આ બધાઈને એક સરખું સમાન લઈને ચાલો ક્યાંક ને ક્યાંક આપણે એક પક્ષ તરફ ધકેલાય ન જાય ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ ઉપર આરોપ એવા લાગે કે ક્યાંક ને ક્યાંક આપણે કોંગ્રેસને એક આપણે પક્ષ માની રહ્યા છીએ અને રાજકારણ રાજકારણ કરી રહ્યા છીએ આપણે ન્યાય મળવો જોઈએ તો એ કરો એ નો કરવા દીધું ન્યાય પણ નો લેવા દીધો અને સંકલન સમિતિ જેમ કે છે એમ કર્યા રાખો છો તો કાલે જોજો બધા પરિણામ સામાન્ય વ્યક્તિ અને સામાન્ય માણસ જ પીસાશે જય માતાજી